તો વિદ્યાર્થીઓએ તિરંગા યાત્રામાં પહેરેલી વીર સાવરકરની ટી શર્ટ કોંગ્રેસ દ્વારા ઉતરાવી લેવા મુદ્દે ગુજરાતમાં રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના નેતા લાલજી દેસાઈ, ઋત્વિક મકવાણા સહિતના પાંચ નેતાઓ સામે ચોટીલા પોલીસ મથકમાં ગુનો દાખલ થયા બાદ હવે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના પ્રાદેશિક સ્તરના નેતા આજે સુરેન્દ્રનગર આવી શકે છે. સાવરકરની ટી શર્ટ કઢાવવા મુદ્દે રાષ્ટ્રીય એકતાને ઠેસ પહોંચાડવા અને શિક્ષકોની ફરજમાં અવરોધ ઊભું કરવા હેઠળની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. આ મામલામાં લીંબડી ડીવાયએસપી દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી છે.
જે પણ શાળાના આચાર્ય છે અને એમનો જે સ્ટાફ છે એમની સાથે ગેરવર્તણૂક થઈ હતી અને ટી શર્ટ કેમ આ પ્રકારના પહેરાવો છો અને એમાં એક સ્પેસિફિક ક્રાંતિકારી જે છે એમનો ફોટો તમે કેમ લગાડેલો છે, આ વૈચારિક બાબતે અમને બોલાચાલી થયેલી હતી. તો આ બાબતને ધ્યાને લઈ અને જે શાળાના આચાર્ય છે કલ્પેશભાઈ મનસુખભાઈ ચૌહાણ, આમના દ્વારા પોલીસ સ્ટેશન આવી અને સમગ્ર બનાવ બાબતે પોતાની ફરિયાદ જે છે એ નોંધાવવામાં આવી છે.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ અમારા સંવાદદાતા ફઝલ પાસેથી. ફઝલ, સુરેન્દ્રનગરમાં ત્રિરંગા યાત્રા દરમિયાન વીર સાવરકરની ટી શર્ટ પહેરતા વિવાદ, શું વિગતો સામે આવી રહી છે?
ખાસ કરીને જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસની ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું રાજકારણ જ્યારથી કોંગ્રેસની ન્યાય યાત્રા સુરેન્દ્રનગરમાં પ્રવેશી ત્યારથી ગરમાઈ ગયું છે. ખાસ કરીને ચોટીલા ખાતે વિદ્યાર્થીઓએ ત્રિરંગા યાત્રા દરમિયાન જે વીર સાવરકરના ફોટાવાળી ટી શર્ટ પહેરી હતી તેને કોંગ્રેસના નેતાઓ દ્વારા ઉતરાવી લેવામાં આવી હતી, જેને લઈને ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે લાલજી દેસાઈ, ઋત્વિક મકવાણા સહિત કોંગ્રેસના પાંચ નેતાઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેને લઈને ફરી એક વખત રાજકારણ ગરમાવા પામ્યું છે. ન્યાય યાત્રા દરમિયાન વીર સાવરકરની ટી શર્ટ કઢાવવામાં આવી હતી, તે મુદ્દે રાજકીય એકતા અને ઠેસ પહોંચે તેવું કૃત્ય કરવું અને શિક્ષકો હતા તેમની સાથે ફરજ રૂકાવટ કરી હોવાનો કોંગ્રેસના નેતાઓ ઉપર ગુનો દાખલ કરી અને કલમો લગાવવામાં આવી છે. આ મુદ્દે લીંબડી ડીવાયએસપીએ તપાસ હાથ ધરી છે, પરંતુ આ મુદ્દે સમગ્ર ગુજરાત રાજ્યમાં જાણે ભાજપ કોંગ્રેસ આ મુદ્દે આમને સામને આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આજે સુરેન્દ્રનગરમાં સાંજ સુધીમાં કોંગ્રેસના પ્રદેશ નેતાઓ આવી શકે છે અને ત્યારબાદ આગામી રણનીતિ આ અંગે ઘડવામાં આવશે તે સ્પષ્ટપણે હાલમાં વર્તાઈ રહ્યું છે. ખાસ કરીને વીર સાવરકરની જે ટી શર્ટ કઢાવવાનો મુદ્દો છે, જેમાં ભાજપ કોંગ્રેસ સમગ્ર ગુજરાત રાજ્યમાં આમને સામને આવી ગઈ છે. જી.
જી, આભાર ફઝલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.